ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેર સુપર માર્કેટથી સ્ટેશન પરના મુખ્ય માર્ગો ઉપર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ભરૂચમાં રેલવે સ્ટેશન જવાના મુખ્ય માર્ગ ઉપર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરીને ટ્રાફિકને અડચણ કરતા હોય છે. સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિકને અડચણ કરતા ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર દબાણ શાખાએ તવાઈ બોલાવી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ જાહેર માર્ગ પર દબાણ દૂર કર્યું હતું અને રેલવે સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં આ રીતે માર્ગ પર દબાણ કરીને વેચાણ કરતા લારી ગલ્લાવાળા સ્થળ ઉપર હાજર ન હોય કે અન્ય કોઈપણ દુકાનો દ્વારા પણ જાહેર માર્ગ પર દબાણ કરાતું હોય તો તેને નોટિસ પાઠવવામાં આવી હતી અને આ કામગીરીમાં ભરૂચ પોલીસે પણ સાથ અને સહકાર આપ્યો હતો. અહીં નોંધનીય છે કે ભરૂચ શહેર નાઓ અને ગીચ વસ્તી ધરાવે છે. ઉપરાંત જાહેર માર્ગો ઘણી ખરી રીતે સાંકડા અને ગીચ છે, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. દબાણ ભરૂચની દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. Reporter Azhar Pathan, Satya Day News, Bharuch.